બધા ખેડૂત છો ને? જંગલ જમીનમાં આપણે બધાનો કબજો એ આજેથી નથી. તમારા બધાના, આપણા બધાના પૂર્વજો આદિ અનાદિ કાળથી જંગલમાં રહીને જમીનો ખેડે છે. દેશ આઝાદ થયો એટલે કેટલીક જમીનોના સર્વે થયા. આપણા લોકો અભણ હતા, ભણેલા નહોતા, જાણતા નહોતા. એમણે કઈ જમીન ખેડે છે એટલે આટલું બતાવી દીધું કે આટલું હું ખેડું છું, એટલે બીજી જમીન બધા અનામત જંગલોમાં જતી રહી, શ્રી સરકારમાં જતી રહી, સરકારી ખરાબામાં થઈ ગઈ, સરકારી પડતરમાં થઈ ગઈ. અને આજે એ જમીનો પર આપણો કબજો હોવા છતાં કટિયામાં આપણા નામ નીકળતા નથી. આપણે જમીન ખેડતા હોવા છતાં આપણને સનદ મળતી નથી. તો જંગલ ખાતાની જમીનો માટે 1900 પ્રથમ જંગલ સંરક્ષણનો ધારો 1862માં બન્યો, જંગલ ખાતું 1927માં બન્યું અને એ જંગલની જમીન આદિવાસીને આપવા માટે 1980માં વન અધિકાર અધિનિયમ બન્યો અને ફરી 2006માં વન અધિકાર અધિનિયમ બન્યો અને એમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે આદિવાસી જે પણ જંગલ વન વિસ્તારમાં રહે છે અને એનો જંગલ જમીન પર કબજો છે, જંગલની જમીન એ ખેડી ખાય છે, ત્યારે એ જમીન એ આદિવાસી પરિવારને આપવાની જોગવાઈ 2006ના કાયદામાં છે. ત્યારે આજે આપણા બધામાં એકતા ન હોવાના કારણે જંગલ ખાતાના લોકો આવીને તમને પણ હેરાન કરે છે. તમારા જે પેન્ડિંગ દાવાઓ છે એ પણ મંજૂર કરવામાં આવતા નથી. ત્યારે આવનારા દિવસોમાં આ મહાપંચાયત થકી આપ સૌને હું કહેવા માંગુ છું, જ્યારે DCF ને રજૂઆત કરવા જવા પડશે, આપણા પ્રાયોજનાને રજૂઆત કરવા જવું પડશે કે છોટાઉદેપુરને કલેક્ટરને રજૂઆત કરવા જવું પડશે, તો આપણે બધા જંગલ જમીનના આપણી સનતો બાકી છે આપણને મળે એની માટે આવનારા દિવસોમાં બધાએ છોટાઉદેપુર ખાતે અમે આહવાન કરીશું. રાજેશભાઈ તમને સૂચના આપશે, એ દિવસે બધાએ ત્યાં પહોંચવાનું છે. કેમ કે જ્યાં સુધી આપણને સનતો નહીં મળશે ને, આ લોકોએ સર્વે ચાલુ કરાવી દીધા છે. આવ્યા હતા ને સર્વે વાળા, સર્વે ચાલુ કરાવી દીધા કે આદિવાસીઓનો કબજો કેટલો છે એટલા જ આપવાના, હવે સનતો નહીં આપવાની. અને બહારના લોકોને આપણી જમીનો પર એમની નજરો છે. ત્યારે આપણે સનતોની માંગણી માટે આવનારા દિવસોમાં બહાર નીકળવું પડશે. અને જે જંગલ ખાતાવાળા આપણા લોકોને હેરાન કરે છે એ જંગલ ખાતાવાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓ એ આ જંગલ હાંચવેલા છે. તમારું જંગલ ખાતું તો હમણાં આવ્યું છે, એટલે આ જંગલ અને આદિવાસીઓ તો હજારો વર્ષથી અહીંયા છે. અમારા આદિવાસીઓને જો જંગલ ખાતા હેરાન કરવાની વાત કરતા હશે તો આવનારા દિવસોમાં અમે રોડ પર ઉતરવાના છે. તે દિવસે અહીંયા જંગલ ખાતાવાળા પણ નજરે નહીં પડશે.
જંગલ ખાતાવાળા ઓફિસો બેસીને કૌભાંડો કરવામાં લાગેલા છે. આ જંગલો સાચવવામાં એમને રસ નથી. આ સામે મોવડા દેખાય છે, એ આપણા કલ્પવૃક્ષ કહેવાય. આ મોવડાને કલ્પવૃક્ષ કહેવાય આપણા આદિવાસી સમાજનો. ત્યારે આ મોવડા હોય, જંગલ હોય, આપણે બધાએ સાચવેલું છે. વધારે લાંબી વાત હું નથી કરતો, પણ આજની આ મહાપંચાયતમાં ઘણા લોકોએ ઘણી વાતો મૂકી છે. મારા આદિવાસી વડીલો, યુવાનો, માતા બહેનોને મારી નમ્ર અરજ છે, આપણા સમાજને કઈ દિશા આપવાની, આપણા યુવાનોને કઈ દિશા આપવાની, આપણા સમાજમાં શિક્ષણનું સ્તર કઈ રીતના ઊંચું આવે, વ્યસનો કુટેવો કઈ રીતના દૂર થાય, એ બાબતની આજની આ મહાપંચાયતમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. અને જે કંઈ અહીંથી ભાષણો થયેલા છે, જે કંઈ અહીંથી સૂચનો તમને મળ્યા છે, એ તમામ સૂચનો પણ અમલવારી બધા પોતાના ઘરે જઈને કરજો, એવી બધાને બે હાથ જોડીને વિનંતી છે. આજના કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા, અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું અને આપ શ્રીઓએ અમને જ્યારે સાંભળ્યા છો એ બદલ પણ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સાથીઓ, આપણા 72 આદિવાસી વિસ્તારના 72 તાલુકાઓ છે. હવે આ સરકાર 72 તાલુકાઓમાં મધ્ય ભોજનમાં જે બપોરે આપણા બાળકોને ગરમ ગરમ જમવાનું મળે છે, એની જગ્યાએ છોટાઉદેપુરમાં એક જ જગ્યાએ સેન્ટ્રલાઇઝ રસોડું એમના ભાજપના એક એનજીઓને ટેન્ડર એમણે આપી દીધું છે. એમણે કીધું કે હવે મધ્યાહન ભોજનનું જમવાનું બંધ, હવે અમે છોટાઉદેપુરથી દરેક ગામમાં દૂધ સંજીવનીની થેલીઓ આવે છે એ રીતના અમે જમવાનું પહોંચાડીશું. ત્યારે એક એમના ઉદ્યોગપતિને, એક એનજીઓને લાભ કરાવવા માટે આ 72 તાલુકાના તમામ પ્રાથમિક શાળાના હજારો બાળકો સાથે જે આ લોકો ખિલવાડ કરવાના છે, આપણા મધ્યાહન ભોજન ચલાવનારા એમડીએમના સંચાલક અને રસોઈ બનાવનારી જે બહેનો હોય કે ભાઈઓ હોય, એમની રોજીરોટી છીનવવાની વાત છે. ત્યારે આપણું મધ્યાહન ભોજન જે ચાલે છે એ જ ચાલે, એમાં એનો ફૂડબેલ ઉમેરીને એને સુધારા વધારા કરવામાં આવે એ બાબતની રજૂઆત કરવા જો આવનારા દિવસોમાં આપણે જવાની આહવાન થશે તો હું પણ આવીશ અને તમારે પણ બધાએ ઉપસ્થિત થવાનું છે. આપણા બાળકોના મધ્યાહન ભોજનના ભોજન માટે પણ આપણે લડવું પડશે. સાથે સાથે અરવલ્લી પહાડોને 100 મીટરથી ઊંચા પહાડોને જ પહાડી ગણવાના અને બીજાને ના ગણવાના, ત્યાં માઇનિંગની પરવાનગી આપવાની જેવો કાયદો લાવ્યા છે.
ત્યારે આપણા વિસ્તારોમાં પણ પહાડોને બચાવવા, જંગલોને બચાવવા આવનારા દિવસોમાં આપણે આદિવાસી સમાજે જ બહાર આવવું પડશે એવી વાત સાથે આપણે સૌ સંવિધાનમાં માનનારા છે, સંવાદમાં માનનારા છે, પણ જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર સરકાર અત્યાચાર કરે, આપણી જમીનો લેવાની વાત કરે, ત્યારે આદિવાસી સમાજે જ્યારે આહવાન થાય પોતાના વાજિંત્રોની સાથે સાથે પોતાના ઓજારો સાથે પણ રોડ પર ઉતરવાની તૈયારી રાખજો. એ જ વાત સાથે આજે સૌએ અમને સાંભળ્યા અને અમને સહકાર આપ્યો છે એ બદલ બધાનો હું ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. ધન્યવાદ. જય આદિવાસી.